નમસ્કાર મિત્રો, પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી દ્વારા પ્રાથમિક શિક્ષણ ડિપ્લોમા કોલેજોમાં D.EL.ED પ્રવેશ બાબત વર્ષ 2025-26 અંગે નોટિફિકેશન બહાર પાડેલ, જેમાં ફેરફાર કરવામાં આવેલ છે કે અગાઉની નોટિફિકેશનમાં મુદ્દા નંબર 4માં જણાવેલ કે પ્રવેશ ફોર્મ જમા કરાવતી વખતે અસલ પ્રમાણપત્રો જેવા કે માર્કશીટ 12માની, ટ્રાયલ સર્ટિફિકેટ, એલસી, દિવ્યાંગતાનો દાખલો અને જાતિનું પ્રમાણપત્ર એ ફોર્મ સાથે અસલમાં જોડવાનું હતું. પરંતુ હવે તેમાં ફેરફાર કરવામાં આવ્યો છે કે ઉમેદવારે જે વિગતવાર ફોર્મ ભરેલ છે તે જમા લેતી વખતે પ્રમાણપત્ર જે અસલ છે તેની ચકાસણી કરીને ફોર્મ સાથે સ્વપ્રમાણિત નકલો જોડવાની રહેશે. એટલે કે અરજી સાથે ઓરિજિનલ નહીં પણ સ્વપ્રમાણિત નકલો જોડીને જમા કરવાની રહેશે અને ત્યારબાદ સંસ્થાએ તૈયાર કરેલ મેરિટ યાદીમાં ઉમેદવારને પ્રવેશ મળ્યા બાદ જ અરજદારના અસલ પ્રમાણપત્ર જમા લઈ અત્રેની કચેરી ખાતે વેરિફિકેશન અને પ્રવેશ મંજૂર કરાવવા માટે ઉપસ્થિત રહેવાનું થાય ત્યારે ઉમેદવારના ફોર્મ સાથે અસલ પ્રમાણપત્રો અવશ્ય લાવવાના રહેશે. એટલે ટૂંકમાં અત્યારે જે તે કોલેજમાં તમે D.EL.ED પ્રવેશ માટે ફોર્મ ભરો છો તેમાં અસલ નહીં પણ ઝેરોક્સ સ્વપ્રમાણિત નકલોની જોડવાની રહેશે અને મેરિટ યાદીમાં તમારો સમાવેશ થયા બાદ પ્રવેશ વખતે અસલ પ્રમાણપત્રો સાથે લાવવાના રહેશે. તો મિત્રો, આશા રાખું કે આ વિડીયો આપને ઉપયોગી બનશે. જો આપ મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો શેર કરશો. આભાર.